ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? હવે જુઓ, કાલે આપણે ગણિતનું મોડેલ પેપર જોતા હતા ડ્રાઈવરનું, તો એમાં કાલે દસ દાખલા જોયા હતા. તો હવે જોઈએ આપણે અગિયારમો દાખલો. તો જુઓ, નળ એ ચાલુ કરવામાં આવે તો પંદર મિનિટમાં ટાંકી ભરાઈ જાય છે. નળ બી ચાલુ કરવામાં આવે તો ત્રીસ મિનિટમાં ટાંકી ભરાઈ જાય છે. જો બંને નળ સાથે ચાલુ કરવામાં આવે તો ટાંકી કેટલી મિનિટમાં ભરાઈ જશે? મિત્રો, આ નળ અને ટાંકીનો પ્રશ્ન પણ દરેક એક્ઝામમાં હોય જ છે. તો આપણે, અને આ એકદમ સરળ છે, તમને લાગે કે અઘરું છે, બાકી એકદમ સરળ છે. ફક્ત તમને આ ચેપ્ટર શીખવું હોય તો લસા આવડતા હોવા જોઈએ. તો જુઓ, નળ એ ચાલુ કરવામાં આવે તો ટાંકી પંદર મિનિટમાં ભરાઈ જાય છે અને બી ચાલુ કરવામાં આવે તો ત્રીસ મિનિટમાં ભરાઈ જાય છે. હવે બંને નળ સાથે ચાલુ કરવાના છે. તો સ્વાભાવિક છે મિત્રો કે જો એક વસ્તુ તો યાદ રાખવાનું કે નળ એ પંદર મિનિટમાં ટાંકી ભરતો હતો, હવે બી એને સપોર્ટ કરે છે. શું કરે છે? કારણ કે હવે બંને નળ સાથે ચાલુ કરવાના એટલે બી બી નું પાણી પણ એમાં જશે. તો એટલું તો આપણને ખ્યાલ આવી જાય કે ટાંકી પંદર થી ઓછી મિનિટમાં ભરાશે. એટલો તો ખ્યાલ આવે ને કે જુઓ, એ છે એ પંદર મિનિટમાં ટાંકી ભરતો હતો અને બી બી હતો એ ત્રીસ મિનિટમાં ટાંકી ભરતો હતો. હવે આ એ તો ચાલુ રહેવાનું જ છે અને આ બી નો સપોર્ટ મળશે. તો જો આનો સપોર્ટ આને મળે તો આના કરતા સમય ઓછો લાગે, એટલો તો આપણને ખ્યાલ આવી જાય. ખ્યાલ આવ્યો? તો લસા આપણે લઈશું પહેલા તો. તો જો અહીંયા આપણે લખી દઈએ એ અને અહીંયા લખી દઈએ બી. તો જો મિત્રો, આના ઉપરથી એક વસ્તુ તો સ્પષ્ટ થઈ ગઈ કે અહીંયા વીસ જવાબ આપે છે, તો આ તો નહીં જ આવે, અને બીજું કે આ પણ નહીં આવે. એટલો તો આપણને ખ્યાલ આવી જાય, કારણ કે પંદર મિનિટમાં પંદર મિનિટમાં એમના એમ ભરાય નહીં, એટલે આ બંને તો જવાબ નહીં જ આવે. હવે આ બંનેમાંથી આપણે શોધવાના રહે. તો જો આપણે લસા લઈએ તો લસા લઈશું આપણે એ અને બી બંનેનો. તો એ પંદર મિનિટમાં ટોકી ભરે છે, બરાબર? તો અહીંયા પંદર લખીએ, અહીંયા ત્રીસ લખીએ. હવે આ પંદર અને ત્રીસ નો લસા લઈએ તો આપણને ખબર છે કે ત્રીસ ના ઘડિયામાં પંદર આવી જાય, એટલે લસા આવશે આપણો ત્રીસ, બરાબર? એટલે આનો મતલબ એવો થયો મિત્રો કે આ ટાંકી ત્રીસ લીટરની હશે. કેટલા લીટરની? ત્રીસ લીટરની હશે, બરાબર? હવે જુઓ તો પંદર દુ ત્રીસ, તો અહીંયા એ છે તો એ કલાકની અંદર આ એક મિનિટની અંદર બે લીટર પાણી છોડે છે, અને બી છે તો ત્રીસ એકા ત્રીસ. આ એક લીટર પાણી છોડે છે. હવે આ બંને ભેગા થઈ શું કીધું છે કે બંને નળ સાથે ચાલુ કરવામાં આવે. તો આ બંને સાથે ચાલુ કરીએ તો કેટલું પાણી જાય? તો બે ને એક ત્રણ લીટર. એક મિનિટમાં બંને નળ સાથે ચાલુ કરીએ તો કેટલું પાણી ભરે? ત્રણ લીટર. હવે ટાંકી છે ત્રીસ લીટરની, તો આપણને ખ્યાલ આવી જાય કે ત્રીસ લીટરની ટાંકી હોય અને ત્રણ લીટર પાણી મિનિટમાં આવે તો પાણી ભરાય ટોટલ ક્યારે ભરાઈ જાય? તો ત્રણ એકા ત્રણ, આ ત્રણે દાન ત્રીસ. તો ટાંકી કેટલી મિનિટમાં ભરાઈ જશે? દસ મિનિટમાં. કેટલી મિનિટમાં? દસ મિનિટમાં. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી, દસ મિનિટ. ખ્યાલ આવી ગયો મિત્રો? તો જોઈએ હવે નેક્સ્ટ દાખલો. જો હવે દાખલા નંબર બાર. તો વર્ગમૂળમાં બસો પચીસ માઇનસ પાંચ અને ઘનમૂળમાં એકસો પચીસ. તો મિત્રો આ દાખલો આપણે ભણાવતા હતા ત્યારે આવી ગયો હતો, છતાં અહીંયા મને બેસ્ટ લાગ્યો છે એટલે મેં લઈ લીધો છે. તો બસો પચીસ નું વર્ગમૂળ કેટલું થાય? તો આપણને ખબર છે કે પંદર થાય, બરાબર? માઇનસ તો એમના એમ લખી દેવાનું, પાંચ તો પાંચ એમના એમ લખી દેવાના. એકસો પચીસ નું ઘનમૂળ તો એ પણ કેટલું થાય? પાંચ. એકસો પચીસ નું ઘનમૂળ પાંચ થાય. હવે આ પંદર એમના એમ રહેશે, પાંચો પાંચો પચીસ. હવે પંદર માંથી પચીસ જાય તો માઇનસ દસ, એટલે જવાબ આવી જશે માઇનસ દસ, ઓપ્શન નંબર બી. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. હવે જુઓ મિત્રો દાખલા નંબર તેર. ચાર હજાર ત્રણસો વીસ ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી તે પૂર્ણ ઘન બને? જો મિત્રો અહીંયા કદાચ ગુણવાથી શબ્દ આપ્યો છે એની જગ્યાએ ભાગવાથી શબ્દ આપ્યો હોય તો પણ દાખલાના જવાબમાં કોઈ ફેર પડશે નહીં અને એને ગણતરી કરવાની રીતમાં પણ કોઈ ફેર પડશે નહીં. કદાચ આ તો પેપર સેટર ગુણવાની જગ્યાએ ભાગવાથી એવો શબ્દ આપી દે તો એ જ વસ્તુ બનશે. હવે આપણે આવા દાખલા જોયા હતા તો શું કરવાનું? તો પહેલા તો જોઈ લેવાનું સંખ્યા કેવી બનાવવાની છે. તો પૂર્ણ ઘન, પૂર્ણ ઘન બનાવવાની હોય તો આ સંખ્યાને ભાગ ચલાવવાનો અને એના ત્રણ ત્રણ જોડકા બનાવવાના. જો પૂર્ણ વર્ગ કીધી હોય તો બે બે જોડકા બનાવવાના. તો આપણે એને ભાગ ચલાવીએ ચાર હજાર ત્રણસો ને વીસ, તો પાછળ શૂન્ય છે એટલે બે ભાગ ચાલશે, તો બે દુ ચાર, બે એકા બે, બે છ બાર, શૂન્ય ની શૂન્ય. હવે ફરીથી બે ચાલશે તો બે એકા બે, ભાગ ના ચાલે એની શૂન્ય, બે તરી છ, અને ભાગ ના ચાલે એની શોધ. બે એકા બે ભાગ ના, હા, બે અઠ્ઠા સોળ અને ભાગ ના ચાલે એની શોધ. હવે બે ચલાવીશું તો બે પંચો દસ, બે ચોક આઠ અને શોધ. ફરીથી હજુ બે ચાલશે તો બે દુ ચાર, એક વધ્યો, બે સિત્તેર ચૌદ. હજુ બે ચાલશે, બે એકા બે, બે તરી છ, બે પંચા દસ. હવે બે નહીં ચાલે, પાંચ ને ત્રણ આઠ ને નવ એટલે ત્રણે ચાલશે. તો ત્રણ ત્રણ ચોક બાર, એક વધ્યો, ત્રણ પંચા પંદર. ત્રણે ચાલે તો પંદર તરી પિસ્તાલીસ, ત્રણે ચાલે તો પાંચ તરી પંદર અને પાંચે ચાલે તો એક. જો મિત્રો, આ સંખ્યા આપણી આવી ગઈ. હવે આપણે ત્રણ ત્રણ ના જોડકા બનાવવાના છે. તો જોઈ લો, અહીંયા એ આ ત્રણનું બની ગયું. હવે આ બે જ છે તો એને આપણે એક આપવા પડશે. બે છે તો ત્રણ કરવા માટે એક આપવા પડશે. પછી આ ત્રણનું જોડકું બની ગયું. હવે આ પાંચ એક જ છે તો પાંચ ને બે વખત પાંચ આપવા પડશે. તો મતલબ આ બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, આ સંખ્યા જે આવશે એ સંખ્યા સાથે આ સંખ્યાને ગુણીશું તો આપણી સંખ્યા પૂર્ણ ઘન બની જશે. તો આપણે જોઈએ, પાંચો પાંચો પચીસ, પચીસ દુ પચાસ. તો આપણો જવાબ થઈ જશે અહીંયા પચાસ. તો ઓપ્શન નંબર બી પચાસ. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, હવે દાખલા નંબર ચૌદ. ચાર ઘંટડી દર પાંચ, છ, આઠ અને દસ સેકન્ડે વાગે છે. જો પહેલી વાર તમામ ઘંટડી સાથે વગાડીએ તો કેટલી સેકન્ડ પછી ફરીથી સાથે વાગશે? તો મિત્રો, આવો કોઈ દાખલો આપેલો હોય અને ચાર ઘંટડી હોય કે ચાર બેલ મારવાના હોય કે ત્રણ બેલ મારવાના હોય કે ત્રણ જણા દોડતા હોય અને એવું કીધું હોય કે એક સાથે ફરીથી કેટલા સમયે ભેગા થશે, બરાબર? તો આવો દાખલો હોય ત્યારે આપણે લસા લેવો પડે. તો આ સંખ્યાનો લસા લઈ લો તો સીધે સીધો જવાબ આવી જાય, બરાબર? તો આપણે લસા લઈ લઈએ. લસા આપણે જૂનું પાંચમા છઠ્ઠા ધોરણમાં ભણતા હતા, ના ફાવે તો એ રીતે લઈ લેવાનો. આપણે એ રીતે લખીશું અહીંયા. તો પાંચ, છ, આઠ અને દસ, આ બધાનો આપણે લસા લઈ લઈએ. તો જો આમાં લસામાં તો કેવું હોય, એક સંખ્યાને પણ ભાગ ચાલતો હોય તો આપણે ચલાવવો પડે. તો બે ભાગ ચાલે છે તો અહીંયા બે થી ચલાવીશું. પાંચ ને ના ચાલે તો એમ ના એમ, બે તરી છ, બે ચોક આઠ, બે પંચો દસ. હજુ જોવાનું, હજુ બે ચાલે છે તો પાંચ એમના એમ, ત્રણ એમના એમ, બે દુ ચાર, પાંચ એમના એમ. હવે જોવાનું, હજુ બે ચાલે છે તો પાંચ એમના એમ, ત્રણ એમના એમ, અહીંયા બે એકા બે આ.
હવે ત્રણે, તો ત્રણે લઈએ તો પાંચ એમના એમ, ત્રણ એકા ત્રણ, અહીંયા એક એમના એમ અને અહીંયા પાંચ. હવે પાંચ એક, તો પાંચ એકા પાંચા અને પાંચ એકા પાંચા. જો બધા એક એક આવી ગયા એટલે આપણો લસા પૂરો થઈ ગયો. હવે આ સંખ્યાનો ગુણાકાર કરી દેવાનો. તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો જુઓ મિત્રો, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, તો પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાઠ, સાઠ દુ એકસો ને વીસ. તો આ એકસો વીસ એ આપણો શું આવી ગયો જવાબ. તો અહીંયા દાખલો આપણે જોવાનો કે સેકન્ડમાં જ આપેલો છે, તો અહીંયા જવાબ પણ આ સેકન્ડમાં જ મળ્યો. તો આપણે લખી દેવાનો એકસો ને વીસ સેકન્ડ, ઓપ્શન નંબર એ એકસો ને વીસ સેકન્ડ. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, દાખલા નંબર પંદર, બે ની અગિયાર ઘાત ના જવાબમાં એકમનો અંક ખાલી જગ્યા આવે. તો આપણે તમને શીખવાડ્યું છે કે કોઈ પણ સંખ્યાની ઘાત આપેલી હોય અને એકમનો અંક શોધવાનો હોય તો શું કરવાનું? તો એ ઘાતને ચાર વડે ભાગી નાખવાની. તો હવે ઘાત કેટલી છે? તો અગિયાર. અગિયાર ને ચાર વડે ભાગીએ તો ચાર દુ આઠ. શેષ કેટલી વધી? ત્રણ. તો આ શેષ ક્યાં લખી દેવાની? આધાર ઉપર. તો બે ની ત્રણ ઘાત. તો બે ની ત્રણ ઘાત બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ. તો એકમનો અંક કયો થઈ જાય? આઠ. કયો થઈ જાય? આઠ. તો ઓપ્શન નંબર ડી. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો હવે દાખલા નંબર સોળ, એ જેમ બી બરાબર ત્રણ જેમ બે અને બી જેમ સી બરાબર ત્રણ જેમ ચાર, તો એ બી સી એ જેમ બી જેમ સી જેમ બરાબર કેટલા? જો મિત્રો આવું આપેલું હોય તારે આપણે અહીંયા એ બી અને સી લખી દેવો, એ જેમ બી જેમ સી, બરાબર. હવે જો એ જેમ બી, તો એ જેમ બી તો ત્રણ જેમ બે, તો એ માં ત્રણ લખવાના, બી માં બે લખવાના. અહીંયા કશું નથી તો ખાલી જગ્યા. હવે બી જેમ સી તો ત્રણ જેમ ચાર, તો બી માં ત્રણ અને સી માં ચાર, બરાબર. અહીંયા કશું નથી તો ખાલી જગ્યા. હવે જુઓ આટલું આવડી જાય તો એટલું જ કરવાનું. આના બાજુમાં કયો આંકડો છે? તો બે, તો બે અહીંયા લખી દેવાનું.
આની બાજુમાં કયો છે? તો ત્રણ, તો ત્રણ અહીંયા લખી દેવાનો. પતી ગયું. હવે ગુણાકાર કરી દેવાનો. તો ત્રણ તરી નવ, બે તરી છ અને બે ચોક આઠ. બસ વચ્ચે જેમ મૂકી દો, નવ જેમ છ જેમ આઠ. જો આનો ભાગ ચાલતો હોત તો આપણે ચલાવત, પરંતુ ચાલતો નથી. એટલે નવ જેમ છ જેમ આઠ જવાબ થઈ ગયો. તો જવાબ ક્યાં છે? તો ઓપ્શન નંબર સી. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જો હવે દાખલા નંબર સત્તર. પાંચ વ્યક્તિઓની ઉંમરનો સરવાળો સિત્તેર વર્ષ છે, તો ચાર વર્ષ બાદ તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તો પાંચ વ્યક્તિઓની ઉંમરનો સરવાળો કેટલો છે? સિત્તેર વર્ષ. તો આપણે એવું ધારી લઈએ, ચલો પાંચ વ્યક્તિઓ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ વ્યક્તિઓની ઉંમરનો સરવાળો કેટલો છે? તો સિત્તેર વર્ષ છે. હવે શું કહે છે? તો ચાર વર્ષ બાદ, તો ચાર વર્ષ બાદ શું થયું હોય મિત્રો? તો આ એક સમજવાની વસ્તુ છે કે ચાર વર્ષ પછી તમે અત્યારે ધારો કે પચીસ સત્યાવીસ વર્ષના હોય, તો ચાર વર્ષ પછી અત્યારે પચીસ વર્ષના હોય તો ચાર વર્ષ પછી શું થશે? તો તમે ઓગણત્રીસ વર્ષના થશો. તો આ પાંચ પાંચે પાંચ વ્યક્તિઓ શું થયું હશે? ચાર ચાર વર્ષ મોટા થયા છે. તો ચાર વર્ષ બાદ તો ચાર ચાર વર્ષ મોટા થયા છે. તો આ બધાને આપણે ચાર ચાર વર્ષ આપી દો. તો બધાની ઉંમરમાં ચાર ચાર વર્ષનો વધારો થયો હશે, તો ટોટલ ઉંમર કેટલી વધી ગઈ હશે? તો ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર, તો ચાર ને ચાર આઠ, ચાર તરી બાર, ચાર ચોક સોળ, ચાર પંચો વીસ. તો શું થઈ ગયું છે? વીસ વર્ષ વધી ગયા હશે. તો સિત્તેર અને વીસ, અત્યારે ઉંમરનો સરવાળો કેટલો થઈ ગયો હશે? નેવું વર્ષ. કેટલો થઈ ગયો હશે? નેવું વર્ષ. તો ચાર વર્ષ બાદ તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? સિત્તેર હતો અને પાંચે પાંચ જણા ચાર ચાર વર્ષ મોટા થયા, તો વીસ વર્ષ વધી ગયા. સિત્તેર ને વીસ નેવું. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, સરવાળો થઈ ગયો હશે નેવું. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો હવે આપણે જોઈએ દાખલા નંબર અઢાર. તો દસ ની એકસો પચાસ ઘાત ભાગ્યા દસ ની એકસો ને છેતાલીસ ઘાત બરાબર કેટલા? તો જુઓ મિત્રો, કોઈ પણ સંખ્યાની ઘાત વાળો દાખલો હોય અને વચ્ચે ભાગાકારનું નિશાન હોય તો હંમેશા ઘાતની શું થાય? બાદબાકી. આ તમે યાદ રાખજો કે કોઈ પણ ઘાત વાળો દાખલો હોય અને જો ભાગાકારની નિશાની હોય તો હંમેશા શું થશે? બાદબાકી. જો ગુણાકારની નિશાની હોય તો હંમેશા શું થશે? ઘાતનો સરવાળો. આ કોનો થશે? ઘાતનો ઘાતનો. જો ભાગાકારની નિશાની હોય તો ઘાતની શું થઈ જશે? બાદબાકી. જો ગુણાકારની નિશાની હોય તો ઘાતનો શું થાય? સરવાળો. બરાબર? તો હવે અહીંયા આપણે જોઈએ તો દસ ની કેટલી છે? એકસો ને પચાસ. જો આધાર સરખા છે, બરાબર? આધાર સરખા હોવા જોઈએ. તો એકસો પચાસ માઇનસ એકસો ને છેતાલીસ, તો શું થઈ જશે? દસ ની કેટલી ઘાત થઈ જશે? એકસો પચાસ માંથી એકસો છેતાલીસ જાય તો દસ ની ચાર ઘાત. હવે દસ ની ચાર ઘાત નો મતલબ શું થાય કે દસ ગુણ્યા દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, ચાર વખત. બરાબર? તો મિત્રો જો આ ગુણાકાર ના ફાવે તો સીધી વસ્તુ છે, બધા દસ દસ છે એટલે પહેલો આગળ તો એક આવી જાય, પછી આ શૂન્ય ગણી લેવાની, આ જીરો ગણી લેવાના, કેટલા થાય? તો એક બે ત્રણ અને ચાર. તો એક બે ત્રણ અને ચાર કેટલા થઈ ગયા? તો દસ હજાર. તો આમાં ક્યાં છે દસ હજાર? તો આ તો લાખ છે, સો છે, હજાર, આ રહ્યા દસ હજાર. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. તો જુઓ હવે દાખલા નંબર ઓગણીસ. એકસો અડત્રીસ પોઈન્ટ ઝીરો ઝીરો નવ પ્લસ ત્રણસો એકતાલીસ પોઈન્ટ નવસો એક્યાસી માઇનસ એકસો છેતાલીસ પોઈન્ટ ત્રણસો ને પાંચ બરાબર એકસો ત્રેવીસ પોઈન્ટ પાંચ પ્લસ ખાલી જગ્યા. બરાબર? તો મિત્રો આ દાખલામાં તો કઈ છે નહીં, સરવાળો કરવાનો છે, પરંતુ પોઈન્ટ વાળો છે એટલે આપણને ખ્યાલ હોવો જોઈએ કે પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવે. તો આપણે અહીંયા લખી દઈએ કે એકસો ને અડત્રીસ પોઈન્ટ ઝીરો ઝીરો નવ ત્રણસો ને એકતાલીસ પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ, નવસો ને એક્યાસી, પછી એકસો ને, જો આ બેનો સરવાળો છે તો પહેલા આપણે આ કરી લઈએ, ખ્યાલ આવ્યો? તો આ બંનેનો સરવાળો કરી લઈએ તો નવ ને એક દસ, દસ ની પડી શૂન્ય, વધી એક, આઠ ને એક નવ, નવ ના નવ, પોઈન્ટ ની નીચે પોઈન્ટ, આઠ ને એક નવ, ચાર ને ત્રણ સાત, ત્રણ ને એક ચાર. તો આ બંનેનો સરવાળો આપણે થઈ ગયો. બરાબર? એટલે અહીંયા સુધીનો દાખલો પૂરો. હવે શું છે? માઇનસ એકસો છેતાલીસ પોઈન્ટ ત્રણસો પાંચ. તો આમાંથી કરી દો માઇનસ એકસો ને છેતાલીસ પોઈન્ટ ત્રણસો ને પાંચ. તો અહીંયા પાંચ, અહીંયા દસકો આવશે, દસ માંથી પાંચ જાય તો પાંચ, અહીંયા આઠ વધ્યા તો આઠ, નવ માંથી ત્રણ જાય તો છ, નવમાંથી છ જાય તો ત્રણ, સાતમાંથી ચાર જાય તો ત્રણ, ચારમાંથી એક જાય તો ત્રણ. તો અહીંયા સુધીનો જવાબ આવી ગયો ત્રણસો તેત્રીસ પોઈન્ટ છસો ને પંચ્યાસી. હવે શું કહ્યું છે કે એકસો ત્રેવીસ પોઈન્ટ પાંચ પ્લસ ખાલી જગ્યા, એટલે આ જે સરવાળો આવ્યો એમાં એકસો ત્રેવીસ આવી ગયા છે. તો આ એકસો ત્રેવીસ આમાંથી હું કાઢી દઉં તો અહીંયા ખાલી જગ્યાનો જવાબ મને મળી જાય. તો શું કરવાનું? એકસો ત્રેવીસ આમાંથી બાદ કરી દેવાના. તો માઇનસ એકસો ત્રેવીસ પોઈન્ટ જો પાંચ છે તો પાંચ નો મતલબ અહીંયા નહીં લખવાનો, પાંચ નો મતલબ અહીંયા જ થાય. એ તો ખ્યાલ છે ને કે પોઈન્ટ પછી સંખ્યા હોય તો એની પાછળ ગમે એટલી શૂન્ય લગાવો, કોઈ ફરક પડે નહીં, બરાબર? અને પોઈન્ટની આગળની સંખ્યા હોય તો એની આગળ ગમે એટલી શૂન્ય લગાવો, કોઈ ફરક પડશે નહીં. તો અહીંયા આપણે શૂન્ય લખી દઈએ. તો જુઓ, પાંચ માંથી ઝીરો જાય તો પાંચ, અહીંયા આઠ, છ માંથી પાંચ જાય તો એક, બરાબર? પછી છ માંથી પાંચ જાય તો એક, નવ માંથી ત્રણ જાય તો છ, અહીંયા દસકો લીધો, સોરી અહીંયા છ હશે. તો પછી એક મિનિટ, રકમમાં કંઈક મિસ્ટેક છે, હું જોઈ લઉં. સોરી, જો અહીંયા અહીંયા જવાબમાં કે એકસો પંચ્યાસી આવતા નથી, એટલે અહીંયા રકમમાં ભૂલ છે, અહીંયા છ હશે, એકસો ત્રેવીસ પોઈન્ટ છ. તો અહીંયા છ થઈ જશે, છ માંથી છ જાય તો ઝીરો, ખ્યાલ આવે? હવે ત્રણ માંથી ત્રણ જાય તો ઝીરો, ત્રણ માંથી બે જાય તો એક અને ત્રણ માંથી એક જાય તો બે. તો આપણો જવાબ થઈ જશે બસો દસ પોઈન્ટ ઝીરો પંચ્યાસી, એટલે કે ઓપ્શન નંબર સી, બરાબર? હવે જો મિત્રો, કાલે તમારી ડ્રાઈવર લોકોની એક્ઝામ છે, તો પહેલા તો આપણો વિડીયો જોતા હોય અને ડ્રાઈવરની એક્ઝામ આપવાના હોય એ તમામને મારી શુભકામનાઓ અને બેસ્ટ ઓફ લક કે આ પરીક્ષામાં ઉત્તીર્ણ થાય, બરાબર, અને ગવર્મેન્ટ એમને ડ્રાઈવરની જોબ મળી જાય, તે માટે તમામને હું શુભકામનાઓ આપું છું. અને જો આપણે અત્યાર સુધી તમને જે ભણાયું અને તમને જે આવડ્યું હોય અને તમને મનથી એવું લાગ્યું હોય કે મારામાં કંઈક ગણિતમાં ફરક પડ્યો છે, તો મિત્રો વિડીયો ગમ્યા હોય તો લાઈક, શેર અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને હવે આપણે કાલે તો આપણે રજા હશે, વિડીયો કોઈ નહીં બને, અને પરમ દિવસે કદાચ કાલનું પેપર આવી ગયા પછી જો એનું સોલ્યુશનનો ટાઈમ મળશે તો હું કરાવી દઈશ ગણિતનું. અને એના પછી નેક્સ્ટ દિવસથી જ આપણે કંડક્ટર માટે તાબડતોબ તૈયારી ચાલુ કરીશું. ગણિતની અંદર એક એક ચેપ્ટર, હું એક એક ચેપ્ટરના તમને પચીસ પચીસ ત્રીસ ત્રીસ દાખલા કરાવીશ કે જે ગણિતમાં તમને કંડક્ટરમાં તમને કામ લાગી જાય. એમાં હું રિઝનિંગ સાથે તમને કરાવીશ કે ગણિત અને રિઝનિંગ બંને કંડક્ટરમાં આવવાનું છે, ડ્રાઈવરમાં રિઝનિંગ નથી. તો એમાં રિઝનિંગ સાથે હું કરાવીશ. અને બીજું સામાન્ય નોલેજ, જનરલ નોલેજ, પછી જો કોઈ ગ્રામરનો ટોપિક હશે, બરાબર, પછી તમારે લગેજ ભાડા એના જે ગાણિતિક પ્રશ્નો આવે છે તો એનું એ કરાવી દઈશ. આ બધું હું તમને કંડક્ટર માટે કરાવી દઈશ. તો ચેનલ આપણી જોતા હોય અને વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે જોઈએ આગળનો નેક્સ્ટ દાખલો. જો મિત્રો, દાખલા નંબર વીસ, ચોવીસ, ચાલીસ, છપ્પન, બોતેર અને ખાલી જગ્યા. આ મિત્રો આ ચેપ્ટર આપણે તમને સારી રીતે સમજાવ્યું હતું, સારી રીતે ભણાવ્યું હતું કે આવી કોઈ સિરીઝ આપેલી હોય, ધીમે ધીમે વધતી હોય તો પહેલા તો તફાવતથી ટ્રાય કરવાનો. તો આપણે પહેલા સંખ્યા લખી દઈએ, ચોવીસ, ચાલીસ, છપ્પન અને બોતેર. હવે ચોવીસમાં કેટલા ઉમેરો તો ચાલીસ થાય? તો ચોવીસ ને દસ, ચોત્રીસ ને છ, એટલે કે સોળ ઉમેરું તો ચાલીસ થઈ જાય. ચાલીસમાં કેટલા ઉમેરું તો છપ્પન થાય? તો મિત્રો પચાસ ને છ છપ્પન, તો સોળ ઉમેરું તો થઈ જાય. છપ્પનમાં કેટલા ઉમેરું તો બોતેર થાય? તો છપ્પન ને દસ સાસઠ, સાસઠ ને છ બોતેર, એટલે કે સોળ ઉમેરું તો બોતેર થઈ જાય. એટલે આપણને ખ્યાલ આવી જાય જોતા કે સિરીઝ એક ધારું ચાલુ છે, એટલે કે સોળ સોળ ઉમેરાતા જાય છે. તો મારે શું કરવું પડે? આ બોતેરમાં હું સોળ ઉમેરી દઉં એટલે અહીંયા મારો જવાબ આવી જાય. તો છ ને બે આઠ, સાત ને એક આઠ, તો આપણો જવાબ થઈ જશે અઠ્યાસી. તો આપણો જવાબ છે ઓપ્શન નંબર સી અઠ્યાસી. તો મિત્રો આ હતું આપણું મોડેલ પેપર કે આવું જ કંઈક ગણિતમાં પૂછાશે, બરાબર. તો આજે આપણે આ વિડીયોને અહીંયા સુધી રાખીએ છીએ. હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ.